જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય શ્રી મા બાલવી. ગુજરાત અને થરા ગામની અંદર આજ રોજ મા બાલવીનું મંદિર અને વૈશાખ સુદ પાંચમ તારીખ 2/5/2025ના રોજ આત્મારામભાઈ હારીજ પરિવાર દ્વારા મનોરથ પ્રાપ્ત થયેલો અને મા બાલવીનો આ 15મો પાટોત્સવ ધામધૂમથી આજ સવારે 9 વાગે પ્રારંભ થયો. બપોરે 108 ગોળની સાથે 600 માણસની પ્રસાદી અને અત્યારે સ્વામિનારાયણ ભગવાન મા બાલવીના ગરબા ગાય બે માતાજીની અને મહારાજની આરતી ઉતારી અને ગોવિંદભાઈ, રાજુભાઈ, આત્મારામભાઈ પરિવાર દ્વારા આ મનોરથને અને થરા અને આજુબાજુના તમામ ગુજરાતથી પધારેલા કાનાબાર પરિવાર દ્વારા આ 15મો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવેલો છે. ચારે તરફથી કાનાબાર પરિવાર આવી અને આ યજ્ઞનો અને માતાજીના પાટોત્સવનો લાભ લીધો. અત્યારે યજ્ઞનું વિરામ થયું, હમણાં બીડો અમાણું અને અત્યારે મહાપ્રસાદ લઈ મા બાલવીને વંદન કરી, આરતી કરી અને બધા અહીંયાથી છૂટા પડશે. આવો મા બાલવી આવા નવા મનોરથ ગુજરાત અને કાઠિયાવાડના કાનાબારના, વિશ્વના કાનાબારના પૂરા કરે એવી માના ચરણોમાં પ્રાર્થના. બોલો બાલવી માત, સહજાનંદ સ્વામી મહારાજ, પીપળેશ્વર મહાદેવ, નમઃ પાર્વતી પદે, હર હર મહાદેવ. સૌને જય સ્વામિનારાયણ. ભાઈ, મંદિરવાળા પૂજારી આવી જાય.
તેમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે માળિયા હાટીનાના જુનિયર ઇજનેર શ્રી HK Chavda સાહેબ.
51 હોય અને 51 માતાજીમાંથી કાનાબાર પરિવારને બાલવી માતાજી સારા લાગ્યા એટલે એકને પૂજવા લઈ આવ્યા. એટલે નવદુર્ગાની આહુતિ આપશું. ઓમ દમ દમ નમ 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 દુર્ગાય નમઃ સ્વાહા. દુર્ગતિનાશિની મા દુર્ગાય નમઃ સ્વાહા. ઓમ દમ નમ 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 ઓમ એમ હ્રીં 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 શ્રી મા બાલવીય નમઃ સ્વાહા. સિંહેશ્વરી હૃદય નમઃ બાલવીય નમઃ સ્વાહા. સ્વરૂપેણ દેવી મા બાલવીય નમઃ સ્વાહા. સુશોભિતે નમઃ બાલવીય નમઃ. અતિ મહેનત કરે છે, એને સ્ટેન્ડ બેહાડ્યું હોય, બાયપાસ કરાવ્યું હોય, તો આજે દર્શન કરી જતા રહ્યા એટલે માતાજી એની સ્વાસ્થ્ય તબિયત જલ્દી જલ્દી સારી કરી દે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. ફરી આવતે વર્ષે માતાજી કૃપા કરશે, પ્રેરણા હશે તો અવશ્ય ભેગા થાશું. બાકી જય સ્વામિનારાયણ. બોલો બલાર ભવાની નમઃ સ્વાહા. બોલો બહુચર ભવાની નમઃ સ્વાહા. એના પછીની આહુતિ કાનાબાર પરિવારના 12 સુરાપુરા, એમાં નવને ઓળખીએ. ઓમ નમો ભગવતે શ્રી વસરામ બાપાય નમઃ સ્વાહા. શ્રી જીવા બાપાય નમઃ સ્વાહા. શ્રી વેણજી બાપાય નમઃ સ્વાહા. શ્રી ડોસા બાપાય નમઃ સ્વાહા. શ્રી મેઘજી બાપાય નમઃ સ્વાહા. શ્રી ભાણજી બાપાય નમઃ સ્વાહા. શ્રી સુરાપુરા દેવતાય નમઃ સ્વાહા. એના પછીનું સ્થાપન એવા રામને એક મિનિટ માટે મા બાલવીને ભગવાન બ્રહ્મા હરસ નહીં બલમ બલમ.
ચંડિકાખિલ જગત પરિપાલનાય નાશાય ચાશુભવયસ્ય વતિં કરોતુ.
જય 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 મા બાલવી.
ભગવતે શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ નમો ભગવતે નારાયણાય નમઃ.
અને એના પછીનું છેલ્લું સ્થાપક શિવજી મહારાજ, રાજાધિરાજ મહારાજ સિદ્ધેશ્વર મહાદેવાય, સિદ્ધેશ્વર મહાદેવાય. અને લોહાણા જ્ઞાતિના દીકરાના આંગણે કોઈ પણ પ્રસંગ થાય, આપણા મૂળિયા ત્રણ છે. એક રામ છે, આપણે રઘુવંશી કહેવાય. રામાયણની ચોપાઈ દર્શાવે કે લોહાણા કોણ છે. અવધપુરી રઘુકુલ મુનિ રામ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ. ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા. भारत का बच्चा बोलेगा, भारत का बच्चा बच्चा जय श्री राम बोलेगा। भारत का बच्चा बच्चा जय श्री राम बोलेगा। घर घर में बस एक ही नाम, जय श्री राम। घर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय।
એ હવન હોમ થાય, માના હવન હોમ થાય, બાલવી માના હવન હોમ થાય.
આશીર્વાદ દેજો મારી, આશીર્વાદ દેજો,
આશીર્વાદ દેજો મારી, આશીર્વાદ દેજો, મારા બાળકોને આશીર્વાદ દો.
ઘણી ખમા માને,
બાલવી માને ઘણી ખમ્મા.
નવસી આવે મારી, નવસી આવે બાલવી મારી, નવસી.
આશીર્વાદ દેજો મારી, આશીર્વાદ દેજો, મારા પરિવારને આશીર્વાદ દેજો.
એક ही નારા ગૂંજેગા.
જય બાલવી મા,
જય બાલવી માં, જય બાલવી માં,
જય બાલવી મા, જય બાલવી મા,
જય બાલવી માં, જય બાલવી માં,
જય બાલવી મા, જય બાલવી મા,
જય બાલવી માં, જય બાલવી માં,
જય બાલવી મા, જય બાલવી મા,
જય બાલવી માં, જય બાલવી માં,
જય બાલવી મા, જય બાલવી મા,
જય બાલવી માં, જય બાલવી માં,
જય બાલવી મા, જય બાલવી.